કડકડતી ઠંડી વચ્ચે ખેડૂતોનું સંકટ ઘેરાયું છે. વધુ એક માવઠાનું સંકટ. 8મીથી 10મી જાન્યુઆરી કમોસમી વરસાદ પડવાની હવામાન વિભાગે આગાહી કરી છે. હવામાન વિભાગ અનુસાર આગામી 3 દિવસ વાતાવરણ સૂકું રહેશે, પરંતુ ભેજનું પ્રમાણ વધતા 8મીથી 10મી જાન્યુઆરીએ સૌરાષ્ટ્ર, ઉત્તર અને દક્ષિણ Gujarat માં કમોસમી વરસાદ વરસશે. હવામાન વિભાગના મતે આગામી 2 દિવસ તો તાપમાનમાં કોઈ ખાસ ફેરફાર નહીં થાય, પરંતુ 2 દિવસ બાદ 2થી 3 ડિગ્રી તાપમાન વધશે અને ઠંડીથી આંશિક રાહત મળશે.
અમદાવાદ સહિત રાજ્યભરમાં છેલ્લા 2થી 3 દિવસ સુધી ઠંડીનો જે ચમકારો છે તે વર્તાઈ રહ્યો છે અને આજે પણ વહેલી સવારથી જ કાતિલ ઠંડીનો અહેસાસ લોકોને થઈ રહ્યો છે. જો કે હવામાન વિભાગે જે રીતે આગાહી કરી છે કે આગામી 3 દિવસ બાદ કમોસમી વરસાદની પણ આગાહી આપવામાં આવી છે, તેના કારણે ઠંડીમાં આંશિક રાહત પણ મળવાની છે. પરંતુ માંડ માંડ આ શિયાળાની સિઝને જમાવટ કરી હતી અને એમાં પણ લઘુત્તમ તેમજ મહત્તમ તાપમાન નોર્મલ સ્થિતિમાં આવ્યું હતું અને બીજી તરફ હવામાન વિભાગે વાતાવરણમાં પલટો આવવાની સંકેત પણ આપ્યા છે, કારણ કે દક્ષિણ Gujarat તેમજ સૌરાષ્ટ્રમાં સોમવારથી કમોસમી વરસાદની જે આગાહી છે તે આપવામાં આવી છે. ખાસ કરીને સોમવારની જો વાત કરવામાં આવે તો નવસારી, વલસાડ, ડાંગ, જુનાગઢ, ગીર સોમનાથ, દીવમાં વરસાદની આગાહી છે. આ સિવાય મંગળવારે બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, રાજકોટ, અમરેલી, જુનાગઢમાં પણ વરસાદની આગાહી છે અને બુધવારે બે જે ઉત્તર Gujarat ના બનાસકાંઠા અને સાબરકાંઠામાં પણ કમોસમી વરસાદની આગાહી આપવામાં આવી છે. જો કે માંડ માંડ શિયાળાએ જમાવટ કરી હતી, પરંતુ આ ફરી એક વખત માવઠાના કારણે જે ઠંડીમાં જે આંશિક રાહત મળશે, 3 દિવસ બાદ વાદળછાયું વાતાવરણ પણ જોવા મળશે અને ખાસ કરીને ખેડૂતોની ચિંતામાં સતત ને સતત વધારો થતો જોવા મળશે. કેમેરામેન અજય પાંડે સાથે રાજલ બારોટ, ABP Asmita, Ahmedabad.